જીએસટીના અધિકારીઓ ખોટી રીતે પરેશાન કરતા હોવાનો આરોપ વેપારીઓએ લગાવ્યો છે. અમદાવાદ વેપારી મહાસંગઠને આ મુદ્દે મંગળવારે બંધ પાડવાની ચીમકી ઉચ્ચારી. જીએસટીના અધિકારીઓ તપાસના નામે નાના મોટા વેપારીઓને હેરાન કરતા હોવાની ફરિયાદ ઉઠી છે. સાથે અધિકારીઓ તપાસના બહાને આખો દિવસ મોબાઈલ અને લાઇટ બંધ કરાવી હેરાન કરતા હોવાનો પણ આરોપ વેપારી મહાસંગઠને લગાવ્યો. વ્યવહારોને લઈને વેપારીઓએ જે વાત કરી તે મુજબ જીએસટી ચોરીની મોટી રકમ બતાવીને ડરાવવાનો પ્રયાસ કરતા હોવાનો પણ દાવો કરાયો, જેને લઈને અધિકારીઓ સામે વિજિલન્સ તપાસ ન થાય ત્યાં સુધી બંધ પાડવાની મહાસંગઠને ચીમકી ઉચ્ચારી.
સાદો નોટિસ લઈ એને બસ પાંચ વાગે ગયો. પાંચ વાગ્યેથી એને સાડા બાર વાગ્યા સુધી એને ડરાવ્યો, ધમકાયો. પછી સાડા બાર વાગે પછી એ બિચારાને ત્યાં લઈ ગયા નારાયણી ફાર્મમાં. ત્યાં એને પાસે ગાડી લઈ આવ્યા. એનો વકીલ બી એની સાથે સંકળાયેલો હતો. એને પાસે સો લાખ રૂપિયાનો તોડ કર્યો. એ પહેલાં પૈસા નહોતા, એ છતાં પણ એ લોકો એ માઈ આ વ્યાજ ઉપર લોકો પાસે પૈસા લઈ ને રાતે પૈસા આપ્યા. અને એનું છોકરો એનો વિરોધ કર્યો કે પપ્પા, શું છે આ, આ શું છે, આવી કેવી રીતે ચાલે કે ધંધો કમાઈએ કે એને પૈસા ભરીએ? હમણાં સુધી આ છોકરો એને દુકાન જતો નથી, એટલે મેન્ટલી હેરાસમેન્ટ છે. અને ઓફિસરને એને રિક્વેસ્ટ પણ કરી છે કે સાહેબ, હું નાનો માણસ છું, મને પૈસા પાછા આપો, પણ એનું નિરાકરણ આવ્યો નથી. અને એની ઇન્કવાયરી અમે સીબીઆઈમાં આપીશું, ચીફ કમિશનરને કહી સીબીઆઈ આપવાના છે.